વાગરામાં પશુ-પક્ષીની સારવાર અને રક્ષા માટે વીસમી સુધી કરુણા અભિયાન ચાલુ રહેશે. પતંગ રસિયાઓને ખાસ અપીલ કરાઈ. પતંગ દોરા અને ઊંધિયા સાથે ગુજરાતીઓ મકરસંક્રાંતિની મોજ માણતા હોય છે, પરંતુ અનેક નિર્દોષ પક્ષીઓ પતંગના દોરાનો ભોગ બનતા હોય છે. ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓ દોરાથી ઈજાગ્રસ્ત અથવા મોતને ભેટતા હોવાના સેંકડો બનાવ બનતા હોય છે, ત્યારે રાજ્ય સરકારે આવા કિસ્સામાં કરુણા અભિયાન શરૂ કરી પક્ષીઓને જીવનદાન આપવાની પહેલ કરી છે. રાજ્ય સરકાર દ્વારા પક્ષીઓના જીવન રક્ષણ માટે કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અન્વયે સમગ્ર રાજ્યમાં જીવદયા એ જ પ્રભુસેવાના મંત્ર સાથે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી ઘવાયેલા પક્ષીઓને બચાવવા અને સારવાર માટે રાજ્યવ્યાપી કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં વિવિધ સામાજિક સંસ્થાઓ પણ જોડાઈને કામગીરી કરી રહી છે. રિપોર્ટર કેતન મહેતા, વાગરા.
ઉત્તરાયણ નિમિત્તે સૌને શુભેચ્છાઓ છે અને આપણો ઉત્સવ કોઈ પક્ષીઓ માટે કે અન્ય કોઈ પણ વ્યક્તિઓ માટે નુકસાન ન રહે તે માટે ખૂબ કાળજી રાખીને પતંગનો ઉત્સવ આપણે ઉજવીએ. તે નિમિત્તે પક્ષીઓને બચાવવા માટે આપણે વાગરા રેન્જની અંદર રેન્જ કચેરી તેમજ પશુ દવાખાનામાં અવિરત પક્ષીઓને બચાવવા માટે ટીમ આપણી હાજર છે. તારીખ દસ તારીખથી ચાલુ છે, જે વીસ તારીખ સુધી સતત આ કામગીરી કરતી રહેશે. તો લોકોને આપણે વોટ્સઅપ નંબર અને આપણા નંબર પણ જાહેર કરેલા છે, તો એના ઉપર કોન્ટેક્ટ કરીને અમારો સંપર્ક કરીને પક્ષી બચાવવા માટે અમને મદદરૂપ બનશો. તેમજ સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ના ઉડાડીએ એવો અમારો અમારા તરફથી દરેક લોકોને આગ્રહ છે. જેથી આપણે વધુમાં વધુ પક્ષીઓને નુકસાન ન થાય અને તેને આપણે બચાવી શકીએ એ માટે આપણે અવિરત પ્રયત્ન કરતા રહીએ છીએ. Thank you.
અત્યાર સુધી કોઈ કેસ આવ્યા છે એવા કોઈ ઘવાયેલ પક્ષી?
હા, અત્યાર સુધી વાગરા તાલુકાની અંદર કોઈ પક્ષીઓને ઘાયલ થયા હોય એવી કોઈ કોઈ કેસ આવ્યો નથી, પણ તેમ છતાં અમે અહીંયા ચાલુ જ છે આપણો જે સ્ટોલ છે તે.
ઓકે.